ભલે ભલે મારું Hathidra comedy team ભલે, હા મારું બનાસકાંઠા હા.
એમાં હતા હવે જે ઘર બાકી રહ્યા ફટાફટ કંકુતરી આપણે હાલ દઈએ.
હા, આપણે લગભગ તો પટાઈ નાખ્યું હે.
હા
હવે હાલવાનું હે ખાલી હોય જ કે
હા, ઓય ને પેલા બે ઘર બાકી રહ્યા.
બીજા હાલવાની હે.
હા, બે ઘર બીજા બાકી છે, હેડો ફટાફટ.
હા, આ તો બધા પટી ગયું ને આખે આખે ખાલી રહી ગયા આ બે ઘર જ કે.
હા, આ એરિયા તો બધો પટી ગયો આપણે આખો. આ બે ઘર જ બાકી રહી ગયા.
હાડો એ તો હાલ તટ પટામાં પર. હવે
હેડો તાણે
કેટલી કંકુતરીઓ હી મોય હવે?
સાત આઠ જેવી છે.
સાત આઠ દાદા તો બાર ને છે કે ખાલી બે જ મોયની તો.
હા, બીજે બધા લઈ ગઈ. હા, બારની હિન ઓયની બે જ.
હાડો તો તો હાલ ગઈ.
હેડો.
લે આ તો ઊંઝાય નો નામના.
ઓહોહોહો. એ પરુણા આવરા.
અરે આવો આવો રામ રામ,
હા આવરા.
આવો આવરા.
આવો રામ રામ.
અને તમને જે છે ઘણા દાડે નવરે મળી પરુણો.
અરે પણ આ તો કોમ બતાવવું પડે.
બે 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 બે.
અને વરસાદના ટાઈમે તમે ટાઈમ લીધો રહ્યો ને.
ઓય આવરા, ઓય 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 ઓય.
અલ્યા બહુ પેલા બેહવા દો કે હરખું છે બાતે.
અલ્યા હું
આલો પાણી પાવા દે ભાઈ, મને હું પાવું હું.
હું પાવ પર પડી મે તારા બાપનું માટલું મે લો પીઓ, પાણી પીઓ.
અલ્યા બાજી હું પાવું હું. તે તારું માટલું તે તારું થઈ ગયું એમાં
મારા બાકી પડ્યું હેડ પર જોન મન
આયું હોય તે ખેમાજી તમને જઈ નવરે મળે હવે વરહાદની બાજી.
પાણી તો પીવા દે આમ.
અરે કોમજી તો આપવું પડે કે.
એ વાત તો હાસી છે હો.
હા,
અને ઘણા દાડે પાછા પગલા પાડે તમે તો.
એ પણ કોમ હોય કે આપવું પડે.
બોલ બોલાજી,
એ બધું હું પૂછું મારા કે બેઠા હું પૂછી લઉં કે શેમ આયા કેમ નહીં. હેડ બોલો. એ ખેમા કા કેમ આયા તમે કો હડો હવે.
ઓના
અને કોમથી આયા. હા,
પણ કોમથી કોમ કો હડો હવે.
આ મૂળિયા જોકી કરે હે લ્યા, દોડે એના પૌણા દોડે લ્યા.
મારા કરું ના તાર તારા સરાઈ.
આવરા મારા માથા પર આવરા હોય. ઓય આવરા તમે મારા માથા પર આવરા તમે.
અરે અરે પણ વો બેસે તો,
અલ્યા પણ હું સમજણ લાવું તું બે છે ને કામ.
અરે વો બેસે તો તમારું, નહીં બેસે તો તમારું હે.
એ
હા મૂળા આટલા બધો ચમ પાવર આવે તમારે તે?
પાવર નથી પણ આ તો પેલું હે કા.
ઓનાથી ખુરશી લાવી તમે. ઓય આવરા,
ઓ રાખજે ને આપલા આપલા
પેલી પેલી ખુરશી લાવવાની હોય.
ઓલા આરી ઓલા આરી ઓલા.
હા તો ખુરશી નથી લે તને મોસો ના લાય બેસ.
વાતો કરી લ્યો પૌણા બેહો બેહો.
હા બે
શું ચાલે બીજું બોલો, મજા હે કે?
બસ શાંતિ હે, મજા મજા.
દૂધું દૂધું બગડી જાય જગ તમારે.
હો હો.
આ સોના મના હોય ને પડ્યા રહો.
ના ના નહીં.
હા
બહારની તે તમને હવાની કોઈ ખબર જ નથી.
અને ચમ ખેમાજી હું
અલ્યા તમે જિંદગી ક્યાં કાઢો હતા રે?
જિંદગી તો ભાઈ હવે તો શેતર મન ગામમાં.
અલ્યા બાર હાલ યુદ્ધ હેડે પાકિસ્તાનનો ને આ ભારતનો, તે મન મઢ હરી દેવો.
હા,
આજ આ બમ ભડાકો થવાનો.
બોમ ભડાકો અંકુર કરે,
ઓવે. અરે એ તો તમને નહીં ખબર હોય.
બોમ ભડાકો.
હા ઓવે.
અરે ભલા મોળે રહેવા દો, આપણું ભારત તો ખતરનાક હે. અલા ગમે તે રહેવાના ગાભા કાઢી નાખે પાછું. હા,
અરે ગાભા કાઢી નાખે, પણ આ તમે ઓ ઊંઝેલા ઊંઝેલા રહો તો પછી તમારા જ ગાભા નીકળી જ હોય.
અરે ના નીકળે, ઓય આવે તારી ગાભા નીકળે છે, પેલા સોતરા કાઢી નાખશે પાછા.
અના અલા દેશે કીધું કે નિયમોનું પાલન કરજે.
હા,
હું કીધું ગોળા ગોળા બંધ રાખજે ને તો ગોળા ચાલુ રાખજે ને મને મરાઈ ન ખાય હવે તારા બાજુ મુઈ જાતો રહ્યો.
લે મુળિયા, તું સોનું મૂળ ના બેહી હાલે.
સોલો નથી બેહવાનું, આ બધું સતત રહેવાનું હોય મારા ભાઈ. તને કઈ ખબર નહીં પડતી? મોબાઈલ મને જોતો, હું તો રોજ જોઉં મોબાઈલ. માં મહેમાન આયા એના પેલા હું મોબાઈલમાં જોતો હતો.
હવે હું તમને શું કહું, સાતથી આઠ વાગ્યા સુધી સાયલેન્ટ આવવાનું હોય.
હા ખરું.
એ સાયલેન્ટ હોભળો ને તો ફટાફટ ગોળા બંધ કરી નાખજો.
હા, એવું હે.
ઓવે.
હાસી વાત, નિયમનું પાલન તો કરવું પડે, સરકાર કે ને કરવું પડે પાછું હો. આને પાછું યુદ્ધ કરે પાછા એમાં તો
તમે જે પિક્ચર જોવો ને એના કરતા થોડા સમાચાર વાપરો તો તમને ખબર પડે કે શું હેડી રહ્યું દેશમાં હાલ.
એ વાત હાસી. આજ મારે નવો મોબાઈલ લાવું ને આજ સમાચાર જોવાનું ચાલુ કરું.
બધા ન્યૂઝ એવા જોવાના કે આપણા દેશના લગતા જે ગમે તે હોય, યુદ્ધ બ્યુદ્ધ બધું જોવાનું.
અમારા ભાઈને હે પણ થોડા પાછા મોઢું આમ લોબુ કરીને જોવા દે મને. અરે વાતે ના કરે
એટલે હું શું કરાવવા તારી બતાવું લાયરો ઘણો કમાઈ દાડે પાંચસો રૂપિયા પાણી લાવતો રહેતો હોય તો મહિનાના પંદર હજાર છે, પંદર હજાર નો ફોન ઘણો આવે.
લાવો. અલે મુળિયા, કોઈ પરુણે આવે તારે તારે ઝઘડો કરવાનો આવે?
હા હા, એ દાડે હું તારે બાજુ મારા ટેવે. હા, જે કે ઓકે પર વાત છે. મને અને મહેમાન તમે મેન વાત તો કરી ના, શેના માટે આયા કે આ ઓનું કહેવા આયા સ્પેશિયલ યુદ્ધ વાળું?
એ કે આ તો ઘણી વાર બેસીને પછી એ વાત કરે એમ.
હા તો જે કહેવાનું હોય તો કરો.
આ પેલું દેશ વાળી વાત કરવી પડે. એ કે આપણે લગન આવે
હાલો તો જે
ખરો ખરો. હવે મહેમાન જોવે એટલે તમે તો ઘરના તો કહેતા નથી પાછા.
એ તો હું તો ના કહું તને કદી મહેમાન.
એ કે ચેતવણી તો કરવી પડે કે
ખરું ખરું હો.
હા
આપણે હોભળ્યું તો આપણે કેવું પડે.
તમ તારે જેટલે કોઈને ખબર ના હોય ને જેટલે જો ને એટલે તમ તારે કહેજો પાછા.
ના અમારે અમે ફરવાનું હોય કે આ એક બે કંકુતરી હાલવા આયા.
હા, કંકુતરી હાલવા આયા હતા એવું એમ કે?
બોલે હવે નટવરજી આપણે કંકુતરીઓ કાઢો કે?
હા કેમ કાકા, થોડી વાર વાતો કરો ભાઈ, કંકુતરી કાઢો. હવે બે ઘર જ બાકી આપણે.
અમે ખેમાજી હું ઘણા દાડે આ કંકુતરી પછી થોડી વાર કાઢો ને ચા બીજો મેલા પાવી પછી કાઢો.
એ મહેમાન તમે વાવાઝોડામાં કોઈ બગાડ તો ના કર્યો કે?
અરે વાવાઝોડે તો ભૂકા કાઢી નાખ્યા.
હા હા,
બાજરી બીજું પાડી દીધી, રમણ ભમણ કર્યું, વાહ વાતી કરી નાખી.
શ્યામ રમણ ભમણ કરી નાખી. અરે ભોય હરખી કરી નાખી.
ઓહો,
ને બાબા આખા નાખા ચીરીને શાલ કાઢતો
કેમ કહો?
તો કેરીઓ ના લેતા આવે તમે?
અમને શું ખબર?
એટલે આ કેરીઓ લાવવા રે તમારે શાક કરવા થતો.
આ તમારો બે આટલી તો વળજી
એટલે પણ અમે બીજાની ખા, અમારે તો નથી ખાતા પાકી એટલે ખા અમે તો.
એવું હે.
તારે
તો પણ વાવાઝોડું રાખશે તો ખાવા ફેર તો.
એ જમારો.
હવે નટવરજી, તમે મારી વાત સાંભળો, એનું છોકરું ખાલી કેરી પડવા જાય તો નથી ખાવા દેતું, તો પછી એનો ઘરનો તો શું કેરીઓ ખાય? તમે વિચાર કરજો ખાલી.
અરે પણ નટવર ભયા મહેમાન તમે વાપરો કે મારી કેરીઓ ખાવા તો પછી હું પાકી એટલે હું હું આર્યો આલવાનો મને?
એ વાત સાચી છે.
હા, મારા પછી કોકના ઘેરથી જ લઈને ખાવી પડે.
એ છોકરા, આ ચા મેલો લેતા આવજો રે.
હા આવો
હા હા.
ચા જો આટલી કરા તું
રામ. દાડા બેટ રમવા ગયો હતો.
હવે દડો બાટી બેટ મેં પણ ચાલતા જા.
હા, લઈને આવો.
આ એનો છોકરો એના જેવું રખડ્યો.
રખડો કેમ ગીલા
એટલે હું એટલે હું હતું તારા?
એટલે પરુણો જપોક લે.
કે ખોટી ફોડું ફોડે પરું તારું મોં.
અલ્યા તું રખડ્યો ને તારો છોકરો વખત રખડ્યો ને તારો બાપ મરી ગયો, એ રખડ્યો હતો.
એ પરુણો બેહો લે, બેહો જપો
હેડ પર મન મન
હવે કોનાજી બેસો તમે.
લે.
અલ્યા, આ તો ભરુણા કા ભરુણા કોઈ જોતા જ નથી.
હમણાં શું શું ભાજીદા કાળિયા.
બેહો.
પૌણા બેઠા એટલે પાલે ચડે પર આટલો બાદો.
એ પરુણા મરુણા હમણાં જતા રહે ઘેર, હમણાં તું હમણાં મરી જાય પરું હમણાં.
હવે કોનાજી કોઈ ચા શોટ લાવજો હવે હેડા.
હા હા, લાવે લાવે લાવે, છોકરા લાવ દે.
આ ખોટું નાકોમ બબાલમાં બેહવું શું કેવું?
તારી
ના ના, તો અમારે હે ને આ કચીલું હે પાછું, કોક આવે તો જ પાછું એને મોકો મળે હે.
એમ કચેલાની વાત નહીં, કોક માણસો બેઠા તો જોવું પડે આપણે. હવે બે ભાઈ અમે હંપ નથી તો પછી બીજા તો કેને હંપ રાખે? અરે
તાણી ની યુદ્ધ તો હોતના ચાલ તાણું હોય, યુદ્ધ પહેલથી ચાલુ બે ભાઈ એમ થઈ ગયું.
પહેલથી કરે આપીને આવો જ ને તો તો ખુરશીઓ ભાજી નાખો તારે.
તાણી શું?
તો
એ મહેમાન બરબમન હું શું કહું, હવે જે કંકોત્રી આલવા આવે ને એ આલો. હવે હું કહેતા હતા તમે હેડો.
પણ ચાલો પી રેવા દો.
અરે ચા તો પછી જે ચા મેલતા લેતા લ્યા
આયું હોય હોય લે, ચાલી તા હું પાણી પાઉં.
પોણે તો બી પાયું હેડ કરું મોય ચા લેતા સોન મનું. અરે બીજું મહેમાન કહો, ઘર ચાલના હાલ ચાલ કેવું છે? આમ સારું રેડી?
બસ મસ્ત.
બસ શાંતિ.
ઓવે બાજરી બાજરી વધારે સરકાર તમને આલે રિફંડ પાછું આલે કે
હવે સરકાર તો હાલતે હાલ છે, પણ હાલ તો બાજુ હેઠું પડ્યું કે.
શેનું? એ તો હેઠું પડે તો શું કરે તારે કુદરતી વાતાવરણ ને.
અને હાલના નોમાં મત જાય તો પેલું યુદ્ધ ચાલુ છે, કોઈ આપણું વભરાય નહીં.
એ અમારે બાજરી મોટી બાજરી ફંતે તા.
તારી
હવે નટવરજી હેડ છે હવે એમ કોઈ કોઈ સારા આવે એમ નથી હોય.
પેલા ચા લેવા જાય કોનોજી?
એટલે આપણે કંકોત્રી તો આલો તે આલી કંકોત્રી.
હવે કોનાજી લાવો કે હેડો મોડું થાય.
આ આ લઈને આવે છોકરા, લઈને આવે, તરત લઈને આવે ઉપડે. આ છોકરા હેડે,
કેટલી વાર છે?
છોકરા હેડે, લે ચલે જાઓ.
એટલે અમે કલાક બે છે, અમને તો તમે મોડું કરે, અમારે ફરવાનું વધારે હજી.
ના ના, આઈ ગયો આઈ ગયો, આ આઈ ગયો. આ ઓય, ચાલો ચાલો. તો તમારે શું ખબર, હાલ પેલા યાર હાલ વરસાદ ને બધા હવે ગયા કે એટલે હળગતા નથી, ઓ ગેસ ને કોઈ લાગતા
ઓવે ઓવે હા,
બસ બસ બસ
નથી, એટલે પછી વાર થાય થોડી શકે.
ના ના, હાલ તો આમ રાખવો પડે, વરસાદ આવ્યો કે
હા ના, હવે ગેસ બરાબર વરસાદ આવો નવો આય જ આવું નાનો પાછો. અરે વરસાદ તો શું ઢાઢા કોરમાં હાલ બેઠે બેઠે ખાવાનું આમ તો ઠીક રે પાછો ભાઈ.
ના એ કે હવે વિવાદોમાં હાલ હારા લાગે, વૈશાખ હોય તો જ હારા લાગે વિવાદો.
હા હા, ખરું ખરું.
બસ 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 બાળો બાળો.
હવે ચા બીજો પીરો અને આની કંકુતરી બે બહેન લઈ જોઈને આલો બરી.
હા હાલજો.
અલ્યા અરે અલ્યા ઘણો થઈ ગયો ઓછો લાવ.
ના ના બસ પરુણો બાળશો ભાઈ, પરુણો પરુણો બાળશો તમે યાર.
લે હું લે મૂળિયા પરુણાને હેરાન કરી પીવો એટલે પી ગઈ રો, બીજો ઢોળી દે.
તને કોઈ પાતું નથી એમ કે તને કોઈ મનવેર નથી કે હું મારા પ્રભુને મનવેર કરું.
તારે પણ મિલી તો લાવવો તો ઊભું થાવું તું.
કર્યા ઘરમાં ગયા પેલા જો
હું લઈને આવ્યો હે?
કોણ લઈને આવ્યું જો તું.
પરુણો જતો
હું લઈને આવ્યો હું તારે મિલીને અમે પાવાની.
એ કોણ લઈને આવી ખબર? પેલા રખડિયો છોકરો લઈને આવી.
ના, છોકરો સીધો દેખાય, ચા લઈને આવ્યો ને.
હવે
હમ સીધો નથી તો ઓકવામાં આવ્યો.
કોણ ભાઈ, આ તો કેવું હે, ગહારો હોય ને એનો જ હોય.
હા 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 હા, તારી પાસે એ તો એની ખબર પડે તો. એ છોકરા, આ વાડકા લીધા છે આપણા ઘરમાં. લે હેડ.
આ છોકરો તમારો હે?
ઓવે મારો હે.
ના, હવે તો મોટો છો હે,
હા, મોટો થઈ ગયો હવે તો.
કોમ કરે ઘણો.
આવ મારે તો ચડવું નહીં પડતું, આમ થોડું ઘણું કરાવરાવું એમ.
હા હા હા, હાલો પરી.
ખેમા કંકુતરી આવી દે હવે. આ મુળાજીની લો મુળાજી, તમે કંકુતરી.
હા, અહીંયા હાલો પરી.
આપણે ચાલુ હે
મારે નથી મોય મારે
આઠ તારીખ.
મુળાજી એમ કીધું કે અમારે કંકુતરી હશે, બે બહેન ચાલશે એમ કીધું કે અમે લસી નહીં કોઈ.
એટલે એને એકલા નથી માં ભેળું મારું નામ લખ્યું હે.
ના કે હીરા કે મારા એકલા લખો પર કે બે ભાઈ અમે આવી જાય. એમ કીધું હાર જાણી.
એ કે કોઈ ના પાડ્યો તો એ તો કે બાધે મુજ જો, એ તો મારા ભાઈ તો ક્યાં આવતો નહીં.
શું કહેતા હતા
કે કે કંકુતરી અમારે ઘણી થઈ જા.
ખેમાજી?
હા
એ તો હવે હાથ ગેણા તો ચેક કરતી ચેક કરતો નથી, અને હાથ ગેણા તો હું બાધે કરે એમ તૂટી મને કબૂલ તમે ના લસી.
હા, એ કે પણ અહીંયા ના કીધા કે અમારે એક એક જ આવે છે કે કાયમ મારા નોમની જ આવે.
હા, એક જ આવે એમ કે.
હા, લો હેડો તારે, અમે હેડા, તમે આવજો રા.
હો હો,
કંકુતરી આવી નથી પણ તોય.
હારું હેડો આવશે. હો હો હો,
હો, એ આવજો, એ આવજો, એ આવજો.
એ હારું હારું,
કોણાજી
એ આવજો લા, એ આવજો હરિયો.
એ આવજો.
મુળાજી આવવાનું ભૂલતા નહીં બા.
એ ખેમાજી વાત કો,
ના બોલો કદી ભૂલતો હશું હું.
એ ખેમાજી વાત કો, ઓય આવજો.
મુળાજી આમંત્રણ એ બાબા, આવજો, ભૂલતા ના બા.
ના
હું
મેઠે બે બચી નહીં કે?
હા બે બે
હું હતું ખબર હે?
હા
બતાવી આવજો,
હા તારે હેડો આઈ જાઉં, પહેલો આઈ જાઉં.
આ મારે છોકરો
આવી જાજો,
હો
ફરે ને એને ચે હગું બીજું જોજો પાછા.
હા,
પહેલો હું આવવાનો હું.
હો,
ના ના, જોઈ રાખ્યા
શું કીધું?
જોજો જોજો, હારું.
જોશે નક્કી જોશે. તારો છોકરો કોમ વાળો હે.
હા જાવ.
પહેલો આવવાનો હું.
હા, જોઈ લે હો.
હો હો કે એ હારું.
હા, તમને ખબર કરી હું. હો.
હો હો,
મહેમાન મસ્તી કરવા થોડી ના આપણે તો.
આવજો.
હા આપણે કંકોત્રી આવી.
અલ્યા મુળિયા,
હા,
વાત ઉભો રે.
વાત નહીં અભણવાની. હવે સીધા બે મેઠે ભેગા થા. અમે તું ઘેર ફોન મને કોમ કર.
અલ્યા તારે અહીંયા હગડે ઘેર જઈને કેમ ના પડવાનો આવતો છે કે હું મારે એક એક જણાને કંકુતરી જ આવે? અલ્યા તારા બાપ ગોતરમાં કદી કે હાથ ઘેર લખાવી લા તું?
તું તારી હાથ કરી લખાય પેલા બાવી બાવી રૂપિયા લખે, બસો બસો રૂપિયા ખાઈને આવે તો તારે કોણ કંકોત્રી મેલે? તારો ભા મેલે?
જોડે તું જ ના આવે ઘરમાં મોટો.
તારો બા મોટો તારી.
અલ્યા મુળિયા, મોટો તો હું હતો અને કંકુતરી મારા પર જ આવે. તું ફોન કરી કરી લે, કેમ લે તારા નામ લખાવરાવી?
અલ્યા મોટા તો બોખરા હોય તો મોટા બોખરા હોય તો કંકોત્રી મોટા બોખરા ને મેલવરાય. કંકોત્રી તો મારા નોમે આ સોનું મોનું હેડ પરું ઘરમાં બે પરું ને આપણે પૂરી નાખ્યું પરું.
ફોન રહેવા દે સોરી મને. અને તારે તાર લખાવરાવી પડી, મારું નામ લખાવરાવવું પડે તારે.
ના લખાવરાવો કોઈ કાલે તને અહીંયા લઈ જાય મારે શું માથું પડાવું હે?
ના ચાલુ લે.
અહીંયા બે આખો થાળ લઈને બેસી જાય ગુમસો ગુમસો બેઠે ખાવા. તને કોઈ મારો ભાગ કંકોત્રી લખે?
અરે ખાવાનું તો ઉરો પૂરો તું મારા કરી તો.
પૂરો પૂરો નથી કોઈ. હું તો સોંધી ખાવાળો, હું તો પાંચસો રૂપિયા હાથ ગરું કરીને આવું, ખબર પડે કોઈ?
હવે કોઈ દાડો આવ ગયો મોઢું ભાજી નાખ્યું પાછો, હવે રાખજે.
હે મોઢું ભાગજે તારા બાપનું, મારો નહીં.
બાપ તારા મારા બાપ વળી બીજો ચિયો લે તારે. અરે
આ તો તું તારા બાપે તારું ઘણું રાખ્યું એટલે હું મારા બાપની કાપતી કરું કે ફટ ફોન મને હેડ કરું. અમે તો હમારા ડીજે ડીજે બધું હે.
અરે ઊંધો પડી પડી ખાધે જા, મારે નથી ખાવું. હા
હા તો પર આડો વેન કંકુતે જોઈ જો કે આવા આવો ને આ સુનસારે કાળિયા ને કદી કદી હાથ ગયું કર્યું કોદાડો બે પૈસાનું હે.
હા નટવર,
હા, કેમ કાકા?
અરે કે ભાઈ કે કોણ હી
શીખ લડા લડા કરે, મહેમાન આવે તો થોડી વાર જતા નહીં.
પેલો બાપડો સેવા તો કોનો જ કરે અને કંકુતરી પેલા નોમાં લખાયું,
સાચી વાત છે, પણ આપણે લખવામાં ભૂલ કરી. આપણે તો મુલાજી કીધું કે આપણે એક લખો એટલે અમારે આવી ગયું.
પણ એવું ના થાય કે મોટાની આપી ના લખીને પેલું નાનું હતું એને લખીને સેવા બાપડો મોટો કરે.
સાચી વાત છે.
તારે
હેડો,
આપણે પેલું ક્યાં ઘર જવાનું હે?
ઓબાજી નહીં જવાનું હોય ને.
ઓબાની
હા, ઘેર કોઈ હેક નહીં.
ઓબાજી ઓબાજી, લે ઓબાજી ઘેરે નથી.
કોણ ટૂંકા કરે? હા,
એ ઓબાજી, અલ્યા રહ્યા કે?
આવો ખેમા કાકા,
હા, રામ રામ.
આવો.
હા,
ઘણા દાડે વાટ ચડી ને
અરે પણ આ તો કોમથી આપવું પડે. અમે તમે હતા ને, અમે હવે નીકળવાનું કરતા હતા.
ઉભા રે, મોસમ લાવું હું.
લાવ.
હવે આટલું આપણે પટાઈ અને ફટાફટ નીકળી જવું હોય, ના આપણે અહીંયા ઘેરે કામ કરવું પડશે કે,
હા હા અને એકદમ એક મકા વરસાદ હેરાન કરે.
અને વરસાદ આવશે તો પછી અહીંયા કોક કરવું પડે ને કે પછી મોડું થઈ જાય.
બેહો.
અમે થોડા કોમથી આવ્યા હતા, કંકુતરી હાલવાની હે.
શું કામ છે આ તા? હાલ તો બેહો, હું પાણી લાવું.
હાલ આવજો, હડો મોડું થાય, ફટાફટ આવજો.
અરે આયો
એ હારા હે.
હા, સેવા બીવા જેવી ચા બા પોણી તત લઈને આવી કરુણા.
હા, દત લઈને આવ્યા એમ ફટાફટ આવો.
લ્યો.
હવે કોણ કરતો તમે ફટાફટ આવજો હટજો. નટવરજી આમ પેલા કરતા હારા હે પાછા હો.
બોલો. હા હા હા,
નહીં ને એને કંકુતરી આવજો પછી હેડજો આપણે હેડે પછી.
પણ હાલ બેહો, હું ચા મેકાવું પેલો.
ના ના, ચા ના પીઓ,
ના હવે ચા હોય પીને આયા. હા
હવે થોડો પીવો પડે.
અરે આ હોય કોનાજી ની પીને આયા ચા, અને આ કંકોત્રી તમને આલે ગયા છે.
હા,
અમે હેડે પછી અમારે મોડું થાય પછી ઘેર કોમ કરવાનું હોય.
પણ ઘણા દાડે આ ચા પીવો પડે કે.
ઘણા દાડે આયા પણ હું કીધું આમ
ચા હાલ જ પીધો.
અને કોના વિવાહ હે?
છોકરા નહીં.
છોકરા ના?
હા
લો બાજી, તમારી કંકુતરી ને આયા વગર મત રહેજો બા.
ના ના, ચોક્કસ આવશે.
સો સો ટકા આવજો હો.
હો હો.
બરોબર હે ને?
અને ચા મેં મેકાયો તો?
ના હવે ચા પીવા નહીં અમે મોડું થાય.
ચા ના પીવો, અમે મોડું થાય.
હવે અમે હેડે હો.
હા,
અલે નટવરજી આ એક વાત રહી ગઈ.
પેલી વાત કરવાની બાકી હે ને
શું રહી?
હવે તમે આજ હજી હે ને થોડા જાગતા મુજરો, આજ બમ બ્લાસ્ટ આવવાનો હે
ઓવે, ચમ બમ બ્લાસ્ટ થવાનો?
અને ઘરમાં ગોળા બોળા સારું ના રાખતા બધા સાતથી આઠ વાગે આવજે.
એ કીધું છે, સારું કર્યું તમે.
હવે ખબર હશે ને ઊંઘજો હો.
ને ખેમા પેલા પેલા બે ભાઈ.
હો હો.
અને પેલા કોનોજી મુળોજી રહ્યા ને કંકુતરી હાલવા ગયા કે કે તમે હું બાળો, અમે બેઠા ને આ ગટામ ગટા થઈ ગયા.
ઓવે, હા. અને એને કંકુતરી આલી તમે?
અહીંયા નાલી ના આયા
એટલે બે બે જણા આલી.
ના મૂળો હતા ને એ કે મારા નામ લખો બરો, અમારે કે બે ભાઈ આવી ગઈ
હા હા. એટલે મુળાજીને લસી કે કોનાજીને?
ના મુળાજી ના આલી હે.
કોનાજીને ના લખો તો
પણ અમને તો ખબર નહીં મુળાજી કે એ તો મારા નામ કે એ તો આવી ગયું.
મુળાજી ચે જાતું નહીં.
વાત વાત ખરી આમ તો ચાંદ બાર બાપડા કોને જ પાયો અમને તો.
હા,
હા અને એ તો બેઠું માથામ
એ તો કોઈ કોમનું.
તારે અમે તો તારે આ તો અમને લગાડો વસમાં
અને એ તો દાડે હોય તો હદાય રડો હે બે ભાઈ હદાય.
હતા એમ કરે તો તો આપે ઠીક કામ કર્યો એક જણા લીધા છે.
તમે એકને લસી ને એ સારું કર્યું, નકર તમારે વિવાહ ફેલ જોત.
હા એવા યારે તો તો એમ ઘેર હગાઈ કોણ કરે?
એવા આ તો બે કોઈ ના કરે.
કોઈ ના કરે. આજુ વાલે આ તો આજે જ જોયા હોય તો.
એ તો કોનોજી હતા ને તમને ચા પાય ના કે એ તો ઉઠીને હેડે પરું.
હવે આ કોનો જ બાપડો સારો હતો, આપે એના નામે લખ્યું હોત તો સારું હતું ને.
તો ઓવે,
હા, એમ લખવાની હતી.
હા અને આ ખબર રાખજો હો.
અરે ભગવાન એકને જ લખવરાઈ.
હો હો.
અને લાઈટ બાઈટ ચાલુ ના કરતા રાતે આજ.
ના નહીં કરે હવે, તમે કીધું એટલે.
અમે હેડે હવે એ
અડધો કલાક
હા, તો આવજો હો.
આવજો ને તમે આવજો હવે.
હો હો.
હો
ના હો, એ સારું.
અડધો અડધો કલાક પહેલી લાઈટ બંધ કરશે ચાલશે.
હા હા હા. કંકુતરી આવી, હવે મેઠાઈ ખાવા જવું પડશે. ડીજે હે નો તારી વરઘોડામાં નાચશે ને મજા આવશે.
બરાબર હવે આટલું કરે કે
આ છેલ્લું ઘર બાકી આપણે.
ના ગુલાબી અલે હા ગુલાબજી આર્યા કે?
એ આવો કેમ કાકા?
એ રામ રામ.
એ રોમ રોમ, આવો ને નટવરજી.
રામ રામ. હું કોઈ ઘરનું કામ ચાલુ કરું છું?
અરે વિવાહ ટુકડા એ છે ચાલુ હે, ભલો તળિયું નાખવાનું ચાલુ હે.
અરે વિવાહ ટુકડા આયા હે?
અરે આ તારી ટુકડી.
અરે અમારે વિવાહ ચાલુ કંકુતરી આલવા આયા હતા.
અરે મારે હવે જોજો, આ કોમ ચાલુ, ત્રણ કારીગરો માં કોમ કરીએ ભણો હે.
હા હા કાર્યકરો તો
આ ઘરમાં આવો હવે. આ ભણો,
અલા માલ ને બાલ બધું કરીને બેઠા તમે તો.
આ બાજુ પટી ગયું, ભાવ ઉપર તળિયે પટી ગયા, નેચે બાકી હે ખાલી.
હવે તો અમે કંકુતરી આલવા આયા હતા.
અરે
કી તારીખ હે તમારે?
મારે વીસ એકવીસ બાવીસ.
તો તો આપણે
વીસ એકવીસ બાવીસ અમારે ઈરી છે.
હા એવું હે તો તો લોચા માર્યા હે.
હા હા તો આવવું તો પડશે તમારે.
તો વાપર્યું, હું તમારા ઘેર નહીં આવી ગયો, તમે મારા ઘેર નહીં આવી ગયો.
હા ના એ તો થોડો થોડો ટાઈમ રાખવો પડશે.
હવે આ તો મારા છોકરા વિવાહ, મારે આપવું છે કેમ?
તો અમારે છોકરા ના તારી.
લો ગુલાજી.
આ તમારે વીસ એકવીસ બાવીસ છે
હા એ છે.
તો હું કરશે?
હા કરાવો તમારે કોમ બોમ કરાવો તો એકદમ.
એટલે આ છોકરા જે જો એટલે પોણી લાવજે. આ છોકરા મારા બેટા એક તો વિવાહ એટલે મારા ઉછળમાં ફરે રા.
પણ એ તો હાલ તો લુગડા બુગડા લાવવા લેવા જતા હશે કે?
ઓવે લા છોકરા, એ ગોવા આયો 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 આયો. આ પોણી આવી ગયું, છોકરા ચાલો પાછો મુદલ.
દાદા દાદા પોણી પીને આયેલા પણ હવે પીવા પર થોડું.
અરે હું ગોવા, આ જે ચાર મેરકા છે ચા.
હા હા ચા મેલાવો. એ ચા ચા મત મેકાવજો,
ના ના, ચા ના પીવો.
અરે ખેમા કાકા આટલે આ ચા પીધા કા જવરાય?
અમાર મોડું થાય હવે. મારે મોસો લાવો મોસો.
અરે લેતા હું રે આ મહેમાન આ હેડ જા હેડ જા. ઉભા રહો, પેલો મોસોલા આ બેહો થોડી કરા પાંચ મિનિટ.
હવે બેહવા જેવું નતું, અમારે મોડું થાય પછી ઘેરે કોમ કરવું પડે કે?
ઓવે આ મારે ઉડાડીમાં તો આ તો જો ઉડું આમ કામ બદલે. લાવજે છોકરા, લાવજે સર.
એ ગુલાબી બેહવું જ તું હવે.
અરે બેહો બેહો,
તમારે કોમ હે ને અમારે કોમ હે.
વાત સાચી છે. આ તું ચાને ખટક કરાવી દે હેડ.
હા,
થોડો થોડો બિયા દે.
હવે ચા તો મત મેકાવજો, મોડું થાય.
ચા મત મેકાવ, ચા ના, ચા મત મેકાવ.
અને પી જાવ તો ના હવે પીવો નહીં ચા.
ના, મોડું થઈ ગયું.
આવું મત કરો, આટલે આવ્યો પોણે ચા પીધો પીંજો.
ખેમા કા પેલી વાત કરો.
હવે એ તો ગુલાબી આપણે હાલ યુદ્ધ ચાલુ હે એ ખબર હે ને તમને?
હા ઓવે આ ખબર તો હે થોડી.
હે મોબાઈલ બી તો જોવો તમે
ઓવે ના જોવું તો છોકરા બતાડે મને.
બતાવે તો ના ખબર રાખજો તમે.
હા ચાર યાદ
હા આજ બોમ્બ મારવાનો એવી વાત કરે.
અણકુળ મારે બોમ.
આ પાકિસ્તાનમાં જે બોમ્બ આવવાનો એમ વાત કરતા હતા.
અરે પાકિસ્તાન ના હું બોમ મારે, આપણે નથી બેઠું ભારત યાર.
ભારત તો બેઠું હે પણ તો અચાનક આ તો નીકળી જાય છે.
તો એ વાત સાચી, પણ એ તો પૂંચી બાર છે, નહીં આ બાજુ બાજુ તો.
અને એ તમે શું કરજો ખબર હે?
હા
આજ સાતથી આઠ વાગ્યા સુધી ગોળા બંધ રાખજો, બંધ કરી નાખજો.
ના એ તો સરકારે કીધું નિયમ તો પાળશો.
અને એ અમે ગુલાબજીને પેલા કોનાજીની ગયા કે કે કંકુતરી હાલવા યુદ્ધ તો અહીંયા ચાલુ થયું
હા આવી ના
યુદ્ધ ચાલુ હતું પેલું.
અને કને કને અને ના હોય એ હું એકતા બે ભાઈ.
બે ભયા ને તો ગુલાબજી કેવું થયું ખબર હે?
હા
આ પેલા મુલાજી રહ્યા ને,
બે વખત થોડા બે વખત કરી બેસી વાત કરો કે.
મુલાજી રહ્યા ને, એને કીધું કે મારું નામ લખી નાખો.
હા હોય. હા,
કે અમારા કોનક ક્યાં દાદો ને
એટલે તમે ફોન કરીને કીધું તું મુળે
હવે ફોન કરી કીધું અમે એક જ નામ લખ્યું.
આ મૂળો હે ને બેહોશ વાળો કેવરાય
વાત એવી જ કહેવરાય કે તારે ચાર બાપડે એને પાયો કોને બાપડે ચા પોણી સેવા તો અમારી એને કરી.
તો એના ભાઈ નામ ના લખાવવું પડે. એ નફટે મૂળ્યો સાળો
અને આ યો તો અહીંયા ચાલુ ચાલો, પણ યો તો અહીંયા ઉપડી ગયો તાત આવી ગયો.
ના હોય. અરે વાત કરો તમે જેવી.
અરે બાસમ બથા ક્યાં ક્યાં અમે ને જુદા કર્યા
અને કંકુ તમે ભાઈ આલી ના કે મેં અમને મારા.
ના હાલી ના
ના કંકુજી મુલામ તો આલી જ પડી.
હા,
અને કે મારું નામ એકલાનું ઘણું થાય.
એ વાત હાસી. મારા બેટા એક જેવા હે કે બે રડાવા વાળા પાછા.
ઓય તે અમે આ તો એક બીજા ખોરજીયા ખોરજીયા આયા હતા કે કીધું અમને લગાડશી ને જુદા કર્યા.
હા, એ વાત હાસી.
હેડશે કેમાં આવે.
હવે અમે હેડા અને તમે કોમ કરાવો ને પછી હવે આવજો.
હા, અરે તમે આ ઝડપી પટાવો, મારા છોકરાને વિવાહ એટલે.
હવે હવે એટલે ફટાફટ પટાવો અને અહીંયા ઓટો મારજો પાછો.
હા, એ તો હું આરું ઓટો તો.
હો આયા અમે લેતા ના એ આવજો તારે.
હા, અરે ના તમે ના ભૂલો.
હો
એ આવજો, રોમ રોમ.
આવજો, રામ રામ.
એ રોમ રોમ.
એ એ બાકી હોય આવજો પડી હો.
હા
પછી હું હાલવા આવું બે દાડે ચેડ.
હા આવો.
એ હારું આવજો.
હા.
હા કારીગરો, એ ઝડપ કરજો થોડી હો કે. અરે ને એવું ના હોય તો કારીગર બીજો લાવો. અરે મારે કાલ પટલે દાડો કરવું હોય પટલે પટલે પૂરું કરજો પાછા. ઓકે. અરે આ વિવાહ ટુકડા આયા ને હવે મારે ઝડપ કરવી પડશે. કારીગરો બીજો લાવી વાહ ભલા નાખ્યા પછી આ તો વિવાહ ટુકડું હાલ આ દેજો મને કોઈક બીજું કરવા દો.
ભલે ભલે મારું Hathidra comedy team ભલે, હા મારું બનાસકાંઠા હા.